આગામી તારીખ છવ્વીસમી સપ્ટેમ્બરને સોમવારથી નવલી નવરાત્રિનો પ્રારંભ સુરતમાં થઈ રહ્યો છે. તે સુરતની સૌથી મોટી નવરાત્રિ સરસાણા ખાતેના એસી ડોમમાં હિરેન કાકડિયા એને હિરેન જોશી લઈને આવ્યા છે રંગતાળી. આ રંગતાળીના તાલે એશ્વર્યા મજમુદાર સુરતીઓને ડોલાવશે, જેની મુલાકાત G twenty four news channel ટીમે લીધી હતી. ત્યારે આયોજકોએ શું કહ્યું તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, હવે નવરાત્રિને માત્ર ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે મને ખબર છે કે તમે અત્યારે થનગનાટ કરવા માટે હાલ ઉતાવળા થઈ રહ્યા છો. અત્યારે G twenty four news channel team ખાસ કરીને સરસાણાના એસી ડોમની અંદર છે. અહીંયા એશ્વર્યા મજમુદાર લોકોને નચાવશે, ગરબે ઘુમાવશે, તે માટેની તૈયારીની આખરી ઓપ છે. અત્યારે આપણે મળીએ કરણભાઈ શાહને. જી નમસ્કાર કરણભાઈ.
હાય હાય હાય, હેલો, બોલો સર.
સતત મને એવું લાગી રહ્યું તમારા ચહેરા પર સતત તમે મહેનત આગળ કરી રહ્યા છો.
ભાઈ, આ બહુ મોટી વસ્તુ છે અને આ એટલે મને, હું બોમ્બેથી છું, આપણી રેસ્ટોરન્ટ છે બોમ્બેમાં. મને આઈડિયા નથી કે આ આટલું મોટું તમારે આયોજન કરવું પડે છે અને આ દસ દિવસ કઈ રીતે રહેવાનું અને શું શું કરવાનું એ બહુ મોટું છે.
બરોબર, રાઈટ,
એ અમારા પાર્ટનર હિરેનભાઈ કાકડિયા એ વીસ વર્ષથી આ નવરાત્રિ કરે છે, એમના લીધે થોડું સ્ટેબલ છે. પણ આ બહુ જ મોટું આયોજન છે, બહુ ભવ્ય છે અને અને વરસાદના લીધે બધું કેરફુલ રહેવું, એટલે બીજી બધી જગ્યાએ જે ઓપન ગ્રાઉન્ડ્સ છે કે કવર્ડ ડોમ્સ પણ છે, એ બધી જગ્યાએ કિચડ થઈ ગયા છે. આપણે બધું કવર રાખવું, જેટલા પણ લોકો આવે એના માટે બધું બરાબર કરવું, એના માટે આપણે કઈ રીતે પરફેક્ટ કરીએ. આખું ગુજરાત હમણાં છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ બહુ વરસાદ છે એટલે ડરેલું છે.
સૌથી સુરતની મોટી સૌથી નવરાત્રી અહીંયા થશે.
યસ યસ એટલે આ સૌથી મોટી નવરાત્રિ આયોજન કરવા માટે બહુ મહેનત લાગે છે અને બધા જ ખેલૈયા, નોર્મલ લોકો જેટલા હશે એ એટલા ખુશ રહેશે અને એટલા આનંદ કરશે કે ઐશ્વર્યના ટ્યુન પર ઝૂમે, મજા કરે અને એકદમ પરફેક્ટ નવરાત્રિ આપણે એ લોકો માટે આયોજિત કરીએ છીએ.
મિત્રો, આ હતા કરુણ શાહ. તેઓ કહી રહ્યા છે કે સુરતીજનોને સો ટકા ખૂબ જ મજા આવશે અને ઐશ્વર્યના તાલી ઝૂમશે. અત્યારે આપણી સાથે છે હિરેનભાઈ જોશી. જી નમસ્કાર હિરેનભાઈ,
નમસ્કાર, કેમ છો? અ, બહુ સારું લાગે છે કે તમારી સામે બોલવાનો મોકો મને મળે છે. એટલે અમે બહુ ખુશ છે કે અમને આ મોકો મળ્યો અને માતાજી અમને મોકો આપ્યો કે અમે એમની નવરાત્રિનું આયોજન કરી શકીએ છીએ. એટલે અમારી માટે અ, એમનો આશીર્વાદ સૌથી પહેલાં, અમારા મા બાપનો આશીર્વાદ ને અમારી જે પૂરી ટીમ છે જે આમાં લાગેલી છે. કેમ કે એક નવરાત્રિ તો દસ દિવસની થાય, પણ એની પાછળ જે મહેનત જાય છે, તમે જોઈ શકો છો કે આપણા સાઉન્ડવાળા, લાઇટવાળા બધા લાગેલા છે. આપણી ઐશ્વર્યા હમણાં અમેરિકા છે, એ આવી જશે સુરતમાં ચોવીસ તારીખ સુધી. એટલે પૂરી ટીમ, એટલે પાસમાં તમે હમણાં ઉપર આવ્યા હતા, તમે જોયું હશે કે પાસની ગણતરીઓ ચાલે છે, હોલોગ્રામ લાગે છે. એટલે એક નવરાત્રિ કરવામાં તમે જ્યારે જુઓ, એન્ડ પ્રોડક્ટ તમે જ્યારે જુઓ છો, તમને લાગે કે વાહ, શું આપણે આયોજન કર્યું, ડેકોરેશન કર્યું, લાઇટ સાઉન્ડ કર્યું. પણ જે મહેનત જઈ રહી છે એ હવે જે ચાર દિવસથી કે પાંચ દિવસથી અમે રોજે સવારથી લઈને રાત સુધી, મિડનાઇટ સુધી અહીંયા છે, એટલે ગેરંટી એ છે.
કેટલા દિવસથી તમે આની અંદર જોતરાયા છો?
અમે હવે અ, નવરાત્રિ તો અમે મુંબઈમાં ખૂબ કરી, અમે મુંબઈના છીએ, પણ હવે અમે તો અ, મુંબઈમાં ખૂબ નવરાત્રિઓ કરી. આ વર્ષે હિરેનભાઈ કાકડિયા, જે દસ વર્ષથી જી નાઇન કંપની એમની છે, જે દસ વર્ષથી અહીંયા જ આ જ સરસાના ડોમની અંદર આયોજન નવરાત્રિનું કરી રહ્યા છે, એમની જોડે અમે જોડાયેલા છે અને અમે ભેગા મળીને આ નવરાત્રિ પ્રેઝન્ટ કરીએ છીએ સુરતીઓ માટે, આપણા ગુજરાતીઓ માટે ને આપણા ભારત દેશની જનતા માટે. આ આપણો પ્રસંગ છે, ગુજરાતીઓનો ફેસ્ટિવલ છે. કેમ કે આપણે ગુજરાતીઓ માટે નવરાત્રિ એટલે સૌથી મોટી ચીજ છે સાહેબ, આનાથી ઉપર કંઈ જ નથી. કેમ કે દિવાળી નોર્થમાં સેલિબ્રેટ થાય, ઓનમ ઓનમ બધું સાઉથમાં થાય, પણ નવરાત્રિ એટલે ખાસ કર ગુજરાતની નવરાત્રિ ને ગુજરાતમાં આવીને સુરતની અંદર વર્લ્ડની બિગેસ્ટ નવરાત્રિ કરવાની જે અમને આ સંધિ મળી છે, એની માટે અમે એટલે ભગવાનનો, એટલે એમની એમના એમના આશીર્વાદ લીધે કંઈ ન થાય.
સુરતીજનો માટે શું છે તમારો સંદેશો ખેલૈયા માટે?
ખેલૈયાઓ માટે આ આયોજન અમે ખેલૈયાઓ માટે એમને માઇન્ડમાં રાખીને અમારી દર મિટિંગ જે અમે બે મહિનાથી કરીએ છીએ, ખેલૈયાઓ તમારો ને તમારા બધા ટીમનો ને તમારી બધી ડાન્સ એકેડેમ એકેડેમી એટલે સોરી, એમનો બ્લેસિંગ, એમનો આશીર્વાદ છે. તમારી માટે અમે બધું પ્લાન કર્યું છે. આવો, રમો, મજા કરો, નાચો, દસ દિવસ તમારા છે. હર એક મિટિંગ અમે જે કરી છે, ખેલૈયાઓની ડિસ્કશન અમે કરી જ છે. એવો એક દિવસ નથી કે આ શબ્દ ખેલૈયા મારા મોઢા પર નથી આવ્યો. અમને ખબર નહોતી ખેલૈયા શું છે, પણ સુરત આવ્યા પછી ખબર પડી કે આ તમે જે કમ્યુનિટી છો, તમે એટલે જાન છો, તમે હૃદય છો અને તમે હાર્ટ છો આ નવરાત્રિની સુરતની અંદર. તો ખેલૈયાઓ આવો, રમો, મજા કરો ને આપણે ભેગા ધમાલ કરીશું.
મિત્રો, સરસાણા ડોમના અ- અન્ય પણ ઓર્ગેનાઇઝર છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
અ, વિરેન પટેલ.
હા વિરેનભાઈ, શું કહેવા માંગો છો, જે તૈયારી ત્રણ મહિનાથી ચાલી રહી છે?
બસ, અત્યારે હાલમાં તમે જોઈ રહ્યા છો કે હાલમાં વર્કરો જે છે, જે સ્ટેજ બનાવી રહ્યા છે અને જે અમે લોકો કામ કરી રહ્યા છે, અમારા દિવસ રાતના ઉજાગરા સાથે નવરાત્રિ લોકો માટે બોલવું બહુ ઇઝી છે, પણ નવરાત્રિ જેવી જોઈએ તેવી ઇઝી નથી કે જે ઓર્ગેનાઇઝર જે કરતા હોય તે લોકો માટે.
બરોબર, આપણે તો ખાલી લોકોને આવીને રમવું જ મંડવાનું છે, પણ જે તૈયારી છે તમને
હા, તૈયાર કરતા હોય એમને ખ્યાલ હોય કે દિવસ રાતના કેટલા ઉજાગરા થાય છે અને કેવી રીતે નવરાત્રિ મેનેજમેન્ટ થાય છે.
સુરતી માટે શું સંદેશ છે?
બસ, સુરતી માટે એ જ સંદેશો કે તમે બે વર્ષથી રાહ જોઈ રહ્યા હતા, તે ટાઈમ હવે આવી ગયો છે, તો તમે જલ્દીથી જલ્દી નવરાત્રિની તૈયારી કરો ને જલ્દીથી જલ્દી સરસાણા એસી ડોમમાં તમે આવો રમવા માટે.
જી, આપનું નામ?
राज कापड़िया,
राज भाई, आप यहाँ के तो है नहीं, बम्बई के हो, क्या कहना चाहेंगे?
बम्बई के। बहुत अच्छा सिटी है। This year Surat will be very amazing. हम लोग बहुत अच्छी प्रिपरेशन कर रहे हैं, बहुत अच्छा डेकोर होने वाला है, तो तैयारी फुल ऑन है। सूरत को ये टाइम नया एक्सपीरियंस दिखाना है और बस वही कि we love सूरत।
पहली बार आए सूरत में?
पहली बार सूरत।
और ये नवरात्रि में पहले क्या बम्बई में भी ना?
नहीं, बम्बई में कर चुके हैं, अब सूरत में पहली बार कर रहे हैं।
सूरत का स्वाद पहली बार चख रहे हैं?
सॉरी,
सूरत का जो टेस्ट है वो पहली बार।
पहली बार और बहुत अच्छा लग रहा है। बहुत वार्म welcome हुआ है यहाँ बहुत लोगों का, बहुत अच्छी तरीके से प्यार है सिटी का।
આટલું મોટું વિશાળ આ ગ્રાઉન્ડ છે, ખા- આપ જોઈ રહ્યા છો સરસાણાનું એસી ડોમ. અહીંયા બેઠક વ્યવસ્થા છે, સામેની તરફ પણ ઉપર બેઠક વ્યવસ્થા, એની પાછળ પણ બેઠક વ્યવસ્થા. અહીંયા મુખ્ય સ્ટેજ, જ્યાં એશ્વર્યા મજમુદાર અ, જે અહીંયા લોકોને થનગનાટ કરાવશે. અત્યારે આપણી સાથે કાકડિયા ગ્રુપના હિરેન કાકડિયા પણ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે તેની પાસે જઈ રહ્યા છીએ, હિરેનભાઈ કાકડિયા પાસે. જી નમસ્કાર હિરેનભાઈ, આ કેવી અત્યારે તૈયારી છે?
નમસ્કાર. તૈયારી આપ જોઈ રહ્યા છો, એકદમ જોરશોરમાં છે અને જ્યાં સુધી વરસાદનો ડર છે તો અમે વર્ષોથી આ ફ્લોર પર છીએ કે ભાઈ, લોકો આરામથી ગમે તેટલો માહોલ કે વરસાદ હોય, કોઈ કાદવ કીચડ વગર સેફલી. અને આ વર્ષે બહુ બધું ઇમ્પ્રુવમેન્ટ કર્યું છે, જેમાં ડેકોર પાર્ટ છે, એલઈડી ટનલો છે, ડેક ડોમની અંદર સેલ્ફી બૂથ છે, એ બધી બહુ બધી ક્રિએટિવિટીઓ કરી છે કે જે અત્યારે સોશિયલમાં અને જે સેલ્ફીમાં લોકોને જરૂરી હોય એ દરેક વસ્તુઓ અમે આપવાનો પ્રયાસ કર્યો છે.
હિરેનભાઈ, કેટલા લોકો અહીંયા રમી શકશે
અહીંયા આરામથી પંદર વીસ હજાર લોકો રમી શકે છે.
અને બેઠક વ્યવસ્થા કેટલા વ્યક્તિ માટે?
બેઠક વ્યવસ્થા દરેક અલગ અલગ કેટેગરીની છે અને ટોટલ અહીંયા નવ હજાર માણસની તો સિટિંગ વ્યવસ્થા છે.
પાસની જે વિતરણ છે ક્યારથી થશે?
ચાલુ થઈ ગયું છે, બુક my શોમાં ઓનલાઈન છે, તમે વહેલી તકે બુક કરી દો. કદાચ એવું બનશે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ શો પાછો સોલ્ડ આઉટ થઈ જશે અને તમે ટિકિટ નહીં લઈ શકશો.
અચ્છા, હવે સરકારે પણ બાર વાગ્યા સુધીની તો પરમિશન હવે લાઉડ સ્પીકરને આપી દીધી, અહીંયા કેટલા વાગ્યા સુધી ચાલશે?
જનરલી બહારના કરતાં અહીંયા એક કલાક વધારે હોય, કારણ કે સેન્ટ્રલી એસી ડોમ છે. ઓપન ગ્રાઉન્ડ કરતાં બંધ ડોમની પરમિશન વધારે ટાઈમ હોય છે. છતાં પણ જે કંઈ પણ સરકારની ગાઈડલાઈન હશે એ આપણે ફોલો કરીએ છીએ અને કરશું એમ.
સુરતીજનો માટે શું સંદેશો છે
સુરતીજનો માટે તો એ સંદેશ છે કે સુરતીજનો મને બી જાણે છે અને હું સુરતીઓને બી જાણું છું, અને I think કે આ અમારા બંનેનો કોમ્બો છે અને જે શહેરનું ટોપમોસ્ટ ક્રીમ ક્રાઉડ છે તે અહીંયા જ હોય છે. અને આ જે ફ્લોર પર રમે છે ટીનેજર્સો, એ જ આ ફ્લોરની બ્યુટી છે.
અને સેલિબ્રિટી કોણ કોણ આમંત્રણ,
સેલિબ્રિટીઓ ઘણી બધી છે, પણ છતાં બી એ લગભગ આજે અમારા નોલેજમાં એવું આવ્યું છે કે ચોવીસ તારીખથી બોમ્બેની ફ્લાઇટો બંધ થઈ રહી છે, તો જે પણ સેલિબ્રિટીઓ આવવાની હતી તો ફ્લાઇટ વગર કદાચ એવું બની શકે કે ડાઉન થઈ શકે. પણ અહીંયાના જે ફ્લોર પર રમે છે ને એ લોકો જ અમારી સેલિબ્રિટી છે. એને કોઈ સેલિબ્રિટીની જરૂર નથી અને અમને સેલિબ્રિટીની જરૂર નથી. આજે આટલા વર્ષોથી આ ફ્લોર પર જેટલા બી લોકો રમે છે ને એને ક્યારેય અમને એવી ડિમાન્ડ આવી જ નથી કે કોણ સેલિબ્રિટી છે. એ લોકોને ખાલી એટલો જ રસ હોય છે કે હિરેનભાઈએ કર્યું છે ને સારું જ હશે.
સંદેશો શું છે સુરતી માટે?
સુરતીઓ માટે છે કે ચાલો જલ્દી બુક my show પર ઓનલાઈન આવી જાઓ અને બુક કરી નાખો.
મિત્રો, આ હતા કાકડિયા ગ્રુપના હિરેનભાઈ કાકડિયા. હવે તમારે ગણતરીના દિવસો જ બાકી છે. પગમાં થનગનાટ તમને શરૂ થઈ ગયો છે કે આપણે એશ્વર્યા મજમુદારના તાલે આપણે ઝૂમીએ. અહીંયા પંદરથી વીસ હજાર લોકો રમી શકશે તેની પૂરતી વ્યવસ્થા છે. સામેની તરફ આપ નિહાળી રહ્યા છો, અહીં બેઠક વ્યવસ્થા પણ સુંદર છે. મેં આપને પહેલાં કહ્યું તેમ બંને સાઈડની અંદર જે ગેપ છે તેની અંદર ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા રાખવામાં આવી છે. સામેની તરફ પણ ઉપર બેઠક વ્યવસ્થા છે અને આજુબાજુ સાઈડમાં પણ બેઠક વ્યવસ્થા. વચ્ચે જે એશ્વર્યા મજમુદાર આ લોકોને તાલે જોમાશે તે માટે અત્યારે સ્ટેજની પણ તૈયારી છે. એસી ડોમની અંદર સુરતની સૌથી મોટી નવરાત્રિ થશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સરસાણા, સુરત.